આપેલું હોય અને નગરપાલિકા જે સાજા પક્ષો છે એમની પાસે અમે ઘણી વાર એમના પરિવાર જોડે એમના બાળકો જોડે અને અમારા સમાજ દ્વારા ઘણી વાર બે થી ત્રણ વાર એમને રાવ નાખી છે કે મૃતક ને તમારાથી ફૂલ ને ફૂલની પાખડી રૂપે એમને કઈક સહાય આપો વળતર સહાય આપવી જોઈએ અને એમના છોકરાને નાલેસી છુપાવવા માટે તમે જો ચોમાસામાં એક બહારનાર વ્યક્તિ તરીકે એ ગટરમાં ટણાઈ ગયા હતા અને જયારે બે દિવસની સખત રજૂઆત પ્રમાણે એમને જો નોકરી અને વળતર આપેલું હોય તો તમારા માટે શંભુભાઈ વસાવા અમારા આદિવાસીએ ત્યાં આ સત્તાવીસ વર્ષ એમનો તમને હોય તો એમના લોક કેમ માંગવી પડે આ પીખ તમે મંગાવી રહેલા છે અમારા આદિવાસી પરિવારના અમારા મૃતક ના લોકોને એટલે તમને હજુ પણ જો તમે અમને અમારા શંભુભાઈ ના પરિવાર ને તમારાથી જેમ કેમ પ્રકારે જે કઈ પણ થતું હોય એ વળતર આપે અને એક પરિવાર એમના ઘર માંથી નોકરી આપે ને તો આવનારા દિવસોમાં ઘણું મોટું આંદોલન નગરપાલિકા ભરો આંદોલન કરવામાં આવશે